નમસ્કાર ગુજરાત, સ્વાગત છે અમારા ચેનલ Gujarat Point પર. આજે હવામાન વિભાગની તાજી માહિતી સાથે હાજર છીએ. બંગાળ ખાડી અને મલક્કામાં બનેલું નીચું દબાણ હવે ડિપ્રેશનમાં ફેરવાઈ રહ્યું છે, જેના કારણે Senyar વાવાઝોડું આવવાનું જોખમ છે. હવામાન વિભાગની આગાહી મુજબ આ વાવાઝોડાની અસર આજથી જોવા મળી શકે છે. Senyar વાવાઝોડાની અસરને કારણે કેટલાક રાજ્યોમાં પણ વરસાદ પડી શકે છે. તો પછી આ વાવાઝોડું ગુજરાતને અસર કરશે કે નહીં? હવામાન વિભાગના તાજેતરના અપડેટ મુજબ દક્ષિણ આંડમાન સમુદ્ર પર ઓછા દબાણવાળા વિસ્તારમાં હવે ડિપ્રેશનમાં ફેરવાઈ રહ્યું છે. આને કારણે સોમવારથી ચક્રવાત Senyar વાવાઝોડું વધુ તીવ્ર બનશે. હવામાન વિભાગની આગાહી મુજબ 24 નવેમ્બરે આંડમાન સમુદ્ર પર ડિપ્રેશન બની શકે છે. હવામાન વિભાગે તમિલનાડુ અને કેરળમાં વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. આંધ્રપ્રદેશ, ઓડિશા અને પશ્ચિમ બંગાળમાં વરસાદ પડી શકે છે. આજથી Senyar વાવાઝોડાની અસર જોવા મળી શકે છે. વાવાઝોડાની અસરને કારણે ઉત્તર ભારતમાં ઠંડી વધવાની શક્યતા છે, જ્યારે દિલ્હી એનસીઆરમાં પણ ઠંડીનું મોજું ફરી વળશે. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં વરસાદ પડવાની કોઈ શક્યતા નથી. ગુજરાતમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. આ સાથે હવામાનમાં કોઈ મોટો ફેરફાર થયો નથી. હાલમાં ગુજરાતમાં ઉત્તર પૂર્વથી પૂર્વ તરફ પવનો ફૂંકાઈ રહ્યા છે. અંબાલાલ પટેલની આગાહી મુજબ 25-26 નવેમ્બર પછી ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી અને પછી 17 ડિગ્રી હોઈ શકે છે, જ્યારે મહત્તમ તાપમાન 30 ડિગ્રી હોઈ શકે છે. એટલે કે લોકોને સવારે અને સાંજે ઠંડીનો અનુભવ થશે, જ્યારે બપોરે ગરમીનો અનુભવ થશે. લોકોને બેવડી ઋતુનો સામનો કરવો પડી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલની આગાહી મુજબ 15થી 17 ડિસેમ્બર દરમિયાન ગુજરાતમાં વાવાઝોડાની શક્યતા છે. તેમણે કહ્યું કે 15થી 17 ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડી શકે છે. ડિસેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપની શક્યતા છે, જેના કારણે ડિસેમ્બરના બીજા અઠવાડિયામાં રાજ્યના વિવિધ વિસ્તારોમાં વાવાઝોડા થઈ શકે છે. આ સાથે 20 ડિસેમ્બરથી દેશના ઉત્તરી પ્રદેશોમાં હિમવર્ષા થવાની પણ શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ 22 ડિસેમ્બર પછી તીવ્ર ઠંડી પડવાની શક્યતા છે. ડિસેમ્બરના અંતમાં હવામાન બદલાશે અને ઠંડી વધી શકે છે, જ્યારે જાન્યુઆરીમાં ઠંડી ધૂળ કરશે. તેથી ફેબ્રુઆરી અને માર્ચમાં પણ ગુજરાતમાં હિમવર્ષા થઈ શકે છે. તો આ હતો આજનો હવામાન અપડેટ. તમે જોઈ રહ્યા છો Gujarat Point. જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક અને શેર કરજો અને આવા જ સાચા અને સમયસર અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવી માહિતી સાથે. નમસ્કાર ગુજરાત.